નમસ્કાર દર્શક મિત્રો, હું છું VINUTHAKOR, મારી સાથે જોડાયા છો ધન્યવાદ. તો મિત્રો, સૌ પ્રથમ તો આજે વાત કરવાની છે કે ખેડૂતોના હક અને અધિકારના પૈસા જે આજની આ સત્તા પક્ષ જે રીતે આ ખેડૂતોને લૂંટી રહી છે એના વિશે આજે ચર્ચા કરવાની છે. તો સૌ પ્રથમ તો મિત્રો, આજના વિડીયોની અંદર સૌ પ્રથમ આ વિડીયો પહેલાં જોઈ લો, પછી આપણે આગળ ચર્ચા કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર જોયું કે આટલી બધી ભીડ કઈ શાની છે. તો મિત્રો, આ ભીડ એટલા પ્રમાણે એટલા માટે કરવામાં આવી, એટલા માટે થઈ છે કે આ ભીડ બોટાદના માર્કેટ યાર્ડમાંથી આજ લગભગ પાંચથી દસ હજાર જેટલા ખેડૂતોએ આ ભેગા થયા અને આખું માર્કેટ યાર્ડ બંધ કરાવવા માટેની કોશિશ કરી છે. શા માટે મિત્રો? કે મિત્રો, આજના આ બે હજાર પચીસના નવા જ્યારે માર્કેટ યાર્ડ ખુલ્યા, કપાસના જ્યારે માલ આવવાની શરૂઆત થઈ, એની આયાત થવા લાગી, એટલે મિત્રો ગયા વર્ષની કે આગળના ઘણા બધા વર્ષની જેમ આ વર્ષે પણ ખેડૂતોના કપાસનો ભાવ એનો એ જ મળી રહ્યો છે, એનો એ જ કે બારસોથી તેરસોની અંદર, અને એ પણ એટલી બધી હદે લૂંટવામાં આવી રહ્યા છે કે વાત ના પૂછો. કારણ કે મિત્રો, કપાસ લઈને મિત્રો ખેડૂતો જ્યારે માર્કેટ યાર્ડમાં આવે છે તો વેપારીઓ એવું કહે છે કે હવાયો છે, લીલો છે, આવું છે, ફલાણું છે, આવું કંઈ કંઈ. અને મિત્રો, ખેડૂતો અત્યારે આ ખેડૂતો એટલા પરેશાન થઈ રહ્યા છે કે શું કરવું શું ના કરવું, આ ખેડૂતોને અત્યારે કંઈ ખબર પડતી નથી, એટલી હદે પરેશાન થઈ રહ્યા છે. અને આ સરકાર ખેડૂતોને એટલી હદે હેરાન કરી રહી છે કે ખેડૂતોનો કદીએ વિચાર કરતી નથી. સરકારને એવું થઈ ગયું છે કે ખેડૂતોને જે આપશું એ લઈ અને ખેડૂત ઘર ભેગો થઈ જશે. પણ મિત્રો, આ જેટલા રૂપિયા જેટલા પણ આ ખેડૂતોને લૂંટવામાં જેટલા કૃષિમંત્રી હોય કે જેટલા પણ નેતાઓ છે, એમણે ખેડૂતોની હાય તો સૌ પ્રથમ લાગવાની છે જ મિત્રો. મિત્રો, ખેડૂત એટલે જગતનો તાત કહેવાય. મિત્રો, આપણો આખો ભારત દેશ આજે ખેડૂત ઉપર નિર્ભર છે અને આજના આ ખેડૂતને આ દેશની સરકાર, આ ગુજરાતની સરકાર આટલી હદે ખેડૂતને હેરાન કરી રહી છે, પરેશાન કરી રહી છે. ના તો એમને પૂરતા ભાવ આપી રહી કે ના એમના પરસેવાના પૂરતો જે માલ પકવીને તૈયાર કરી અને એ માલ કેવી રીતે તૈયાર કરીને માર્કેટમાં લાવે છે મિત્રો, એ તો ફક્ત ને ફક્ત મિત્રો ખેડૂતો જ જાણે છે. તો મિત્રો ભલે તમે બીજા વિડીયોને ના સપોર્ટ કરો, પણ મિત્રો આ વિડીયોને એટલો સપોર્ટ કરો કે આ વિડીયોને સરકાર સુધી મોકલો, પહોંચાડો, શેર કરો. કારણ કે આજે આપણા ખેડૂતની વાત છે. જ્યારે આ માર્કેટ, આ બોટાદની માર્કેટ યાર્ડમાં જ્યારે ખેડૂતો કપાસ લઈને ગયા, એટલે કે આવો છે હવાયો છે ને એમને વજન એટલો બધો ઘટાડી દીધો, કાપ મૂકવામાં આવ્યો. અને અત્યારે તમે જ્યાં જુઓ ત્યાં મિત્રો ઘણા બધા એવા મોટા મોટા માર્કેટ યાર્ડની અંદર ભારત ભારતીય જનતા પાર્ટીના જે ભાજપીય નેતા છે એ તમામે તમામ માર્કેટ યાર્ડ એમના કબજે લઈ લીધી છે. અને આખા જેટલા પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે એમનો દબદબો માર્કેટ યાર્ડમાં આજે જોવા મળી રહ્યો છે. ના તો ખેડૂતની કોઈ વાત સાંભળવી કે ના ખેડૂતને એની એને બસ અવગણવા જ કરતા આવડ્યું છે, એમને ધુતકારતા જ આવડ્યું છે. ખેડૂતનું ના તો સન્માન કે કંઈ જ નહીં. આ બોટાદ માર્કેટ યાર્ડની અંદર મિત્રો જ્યારે જાણવા મળ્યું કે ખેડૂતો સાથે છેતરપિંડી થઈ રહી છે, એમના કપાસના જે વજન થાય છે એની અંદર પણ છેતરપિંડી થઈ રહી છે, ભાવમાં પણ છેતરપિંડી થઈ રહી છે અને નવા નવા બહાના બતાવી અને ખેડૂતનો ભાવ જેમ કપાસ છે એ પાણીના ભાવે લઈ રહ્યા છે, એ પ્રમાણે જ્યારે આ બધું ખબર પડે છે ત્યારે એક સાથે મિત્રો પાંચથી દસ હજાર જેટલા ખેડૂતો આજે બોટાદ માર્કેટ યાર્ડમાં આંદોલન કરીને આજે બેઠા છે. અને એમની વહારે જ્યારે આપ આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડા જેમનું નામ છે એ જ્યારે ખેડૂતોના સમર્થનમાં આવે છે તો પોલીસ દ્વારા, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા એમને પણ અત્યારે જેલની અંદર પૂરી દીધા છે મિત્રો. જ્યારે એ ખેડૂતના સમર્થનમાં જાય છે, એમનો અવાજ બનીને અવાજ ઉપાડે છે કે તમે ખેડૂતો સાથે કેમ આટલો ભ્રષ્ટાચાર કરી રહ્યા છો, ખેડૂતના પરસેવો પાડીને આ માલ લઈને માર્કેટમાં આવે છે તો એમની સાથે કેમ આટલી છેતરપિંડી કરી રહ્યા છો. તો મિત્રો રાત્રે પણ એમના લગભગ બેથી ત્રણ વાગ્યાના સમયે રાજુભાઈ કરપડાની અટકાયત કરી, એમની ધરપકડ કરી અને અત્યારે પોતાને જેલમાં મોકલી દીધા છે. તો આ બધું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરી રહ્યા છે. અને અત્યારે આપણે જોવો છે ગુજરાતની અંદર કે સતત પચીસથી ત્રીસ વર્ષ ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતની અંદર છે. તો અત્યાર સુધી તમે ક્યાંય સાંભળ્યું? આપણે લગભગ પાછલા ઘણા વર્ષોથી કપાસનો ભાવ જોવા જઈએ તો એના એ જ જે ગયા વર્ષે એના બે હજાર બાવીસ, ત્રેવીસ, ચોવીસ દરેક વર્ષે મિત્રો બારસોથી તેરસો રૂપિયા. તો મિત્રો આવું કેમ? ખેડૂતનો વર્ષે બસો, ત્રણસો, પાંચસો જે પણ વધારીને આપતા હોય તો ખેડૂત બિચારો કેટલો રાજી ખુશી રહે. સરકાર જાણી ગઈ છે કે ખેડૂત એનું ઘર ચલાવવા માટે, એના દીકરી દીકરોના લગ્ન કરાવવા માટે, ખર્ચા પૂરવા માટે ખેડૂત કામ કરવાનો જ છે અને એને માલ આપણને આપવા આવવાનો જ છે માર્કેટમાં, અને જે આપશો, જે ભાવ પાડીને આપશો એ પૈસા લઈને ઘરે જતો રહેવાનો છે. એ ક્યાંય મિત્રો અવાજ ઉપાડવાનો નથી. આવું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમના મનમાં આ ઘૂસી ગયું છે કે ખેડૂત કોઈ દિવસ અવાજ ઉપાડશે નહીં. પણ હવે હદ થઈ ગઈ છે. બોટાદથી આ આંદોલન શરૂઆત થઈ ગઈ છે. અત્યારે પાંચથી દસ હજાર જેટલા ખેડૂતો ત્યાં આગળ જોડાઈ ચૂક્યા છે અને આ આંદોલન ગાંધીનગર સુધી પણ જશે અને ના નહીં સમજાય, આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ નહીં માને તો આ આંદોલન ક્યાંક ને ક્યાંક દિલ્હી સુધી પણ જવાનું છે. તો મિત્રો, હું તો સ્પષ્ટ શબ્દોમાં કહેવા માગું છું કે આજની આ સરકાર ભારતીય જનતા પાર્ટી પચીસથી ત્રીસ વર્ષ આપણા ગુજરાતમાં શાસન કરી રહી છે, પણ આજ સુધી એમને ખેડૂતના હિતમાં કોઈ એવો સારો નિર્ણય નથી આપ્યો કે ખેડૂતને કોઈને એવા માર્કેટની અંદર એવા ભાવ નથી આપ્યા. હંમેશા ખેડૂતને લૂંટવાનું જ કામ કર્યું છે અને આપણે પણ જોઈ રહ્યા છે, નહીંતર આટલા બધા આંદોલન પણ ના થાય. અને ખેડૂત હંમેશા આગળ આવવા જે આવવાની કોશિશ કરે છે એને સદંતર સદન દરેક વર્ષે એનો એ જ ભાવ આપી અને એને પૂરતો દબાવવાની કોશિશ કરી રહી છે આ સરકાર. મિત્રો, આપણે જોઈએ કે સોના ચાંદીનો ભાવ અત્યારે આસમાનને અડી રહ્યો છે. વર્ષે ને વર્ષે મિત્રો લગભગ વીસથી પચીસ હજાર સોનામાં ચાંદીમાં ભાવ વધી જાય છે. તો આ સરકારને એ કેમ નથી દેખાતું કે જે ખેડૂત ઉપર આપણે નભી રહ્યા છે, આ વેપારીઓ છે, ઉદ્યોગપતિઓ છે, દરેકના ઉદ્યોગો વેપાર કોના ઉપર ચાલી રહ્યું મિત્રો? ખેડૂત ઉપર, ખેડૂતની મહેનત ઉપર. ખેડૂત પોતાના ખેતરમાં જ્યારે બધી મહેનત કરી અને પોતાના દરેક જાતના પાકને તૈયાર કરે છે, માર્કેટમાં લઈ જાય છે, ત્યારથી એને વેપારી પણ કમાય, એના ઉપર ઉદ્યોગપતિઓ કમાય, ધીરે ધીરે આગળ જાય, ઘણી બધી મિલોમાં જાય, ફેક્ટરીઓમાં માલ જાય, તો એની ઉપર કેટલી બધી કમાણી આ લોકો કરે છે. તો માત્ર ને માત્ર નીચામાં નીચો ભાવ કોને આપે? ખેડૂતને, જે પોતાનો માલ પકવે છે, પોતાની જાતે વાવે છે, એની લણણી એને એકઠો પણ ખેડૂત કરે છે, બધું ખેડૂત એને પાણી પાઈ, બધું આમ બાળકની જેમ ઉછેરી પાકને મોટો કરી અને માર્કેટમાં લઈ જાય અને છેલ્લે જતા ખેડૂતના નિશાસા નખાવે. માં જે પણ ભાવ જેટલા વર્ષથી ચાલતો આવે રહ્યો છે એનો એ જ ભાવ ખેડૂતને આપે આ સરકાર, આ વેપારીઓ. તો મિત્રો, આપણે પણ સમજવું જોઈએ કે દરેકની અંદર ભાવ વધારો જોવા મળે છે. એક નાનું તમે વિચાર કરો, એક નાનું પાર્લેજી પાંચ રૂપિયાનું પાર્લે આવતું, સૌ પ્રથમ એમાં વીસ બિસ્કિટ આવતા, પછી એમાં મિત્રો સોળ બિસ્કિટ થયા, પછી એકદમ બાર બિસ્કિટ થયા અને અત્યારે મિત્રો સાત કે આઠ બિસ્કિટ આવે છે. પાંચ રૂપિયા ભલે રહ્યા પાર્લેજીના, પણ કેટલો ઘટાડો. તો એ કંપનીઓને વારે વારે વારંવાર એવું લાગે કે ચલો આપણે પણ આ વખતે એ ભાવ વધારો જ કહેવાય મિત્રો, જે પાર્લેજીમાં બિસ્કિટ ઓછા કરી નાખ્યા તો એ પ્રમાણે એમને પણ આગળ બધું લાઇટ બિલ આવતું હોય, આખી મિલ ચાલતી હોય પાર્લેજી બનાવવાની, એના અંદર લાઇટ બિલ વધુ આપવાનું હોય, વર્કરોનો પગાર હોય વધારે, એટલે બિસ્કિટની અંદર ઘટાડા કર્યા. એટલે આ આ એક નાનકડી મિત્રો વાત છે, ઉદાહરણ છે. આવી રીતે સોના ચાંદીવાળા વેપારીઓ પણ તમે જુઓ છો કે વર્ષે ને વર્ષે વીસથી પચીસ હજાર રૂપિયા વધારી દે છે ભાવની અંદર, છતાં પણ આપણે ખરીદી કરવી પડે છે, ના છૂટકે. કોઈ પણ કોઈ પણ આની અંદર અવાજ ઉપાડતું નથી અને સરકાર પણ એમને સપોર્ટ કરે છે. તો આવી રીતે ઘણી બધી રીત અંદર જોઈએ આપણે, કોઈ પણ વાહન હોય કે કોઈ પણ લગભગ દરેક ચીજ વસ્તુઓ જે મનુષ્યને જરૂર છે એની અંદર તમે જુઓ મિત્રો, વર્ષે ને વર્ષે ભાવ વધારો જોવા મળે છે. કંઈક પણ નાનકડી વસ્તુથી લઈને મોટામાં મોટી વસ્તુ સુધી દરેકની અંદર મિત્રો ભાવ વધારો જોવા મળે છે, માત્ર ને માત્ર ખેડૂતના પાક સિવાય. મિત્રો, ખેડૂતના પાકના ભાવ લગભગ ઘણા વર્ષોથી એનો એ જ ભાવ જોવા મળી રહ્યો છે. કપાસની અંદર જોવા જઈએ તો તેરસોથી બારસોથી તેરસો બસ, અને એમાં જો હવાયો હોય, લીલો હોય તો એની અંદર પણ ઘટાડો. ત્યાં એરંડાની અંદર જોવા જઈએ તો નવસો રૂપિયાથી હજાર રૂપિયા દરેકની અંદર. માંડવીની અંદર એટલે કે મગફળીની અંદર જોવા જઈએ તો મિત્રો ટેકાના ભાવે ખરીદી કરે છે, ત્યાં પણ એકલો ભ્રષ્ટાચાર. એના અંદર પણ મોટા મોટા વેપારીઓ માલ એક આઠસોથી નવસો રૂપિયા ખેડૂતો જોડે ખરીદી કરે અને એમના બીજા લોકોના ઘણા બધા લોકોના ઉતારા કઢાવી એમના ઉપર બિલો બનાવી અને વેપારી જ પોતાના માલ ટેકાના ભાવે આપતા હોય છે. એટલે સીધો એમને મણ સાથે એક વીસ કિલોના ભાવ રૂપિયા આપણને આપણી જોડેથી વેપારી સાતસો આઠસો નવસો સુધી લઈ લે અને એ પણ આગળ માંડવી એના એ જ વેપારીઓ મિત્રો આગળ સરકારના જે ભાવ ટેકાના બાંધેલા છે એની અંદર એના એ જ મિત્રો એમનો માલ પહોંચાડતા હોય છે, વેપારીઓનો જ માલ જતો હોય છે. ખાસ કરીને ઘણા બધો ખેડૂતોને તો વારે વારે ધક્કા, કંઈ ને કંઈ કંઈ ને કંઈ અંદર બહાનું બતાવી દે, આ રીતે આમ છે ને તમારું ફાર્મ નહીં ભરાય. પછી જ્યારે માલ આપવાનું થાય ત્યારે પણ કે આમ માલ આવી રીતે છે ને એવી રીતે જગ્યા કરી કરીને વેપારીઓનો માલ મય અંદર એકત્રિત કરી રહ્યા હોય છે. આવું મેં પણ મારી જાતે ઘણી વાર જોયેલું છે. તો આવી રીતે ખેડૂતોને ઘણા બધા વેપારીઓ, નેતાઓ આજ એટલી હદે લૂંટી રહી છે કે વાત જવા દો મિત્રો. તો બોટાદની અંદર પણ આ આંદોલન આજે ચાલુ થયું છે, તો એની અંદર દરેક ખેડૂત મિત્રોને કહેવા માગું કે જ્યાં જ્યાં તમારા સુધી આ આંદોલન આવે તો એની અંદર સાથ સહકાર આપી તમારા હક અને અધિકારનો અવાજ બનો એવી મારી વિનંતી છે. અને આ સરકારને અત્યારે ખદેડવાનું કામ કરો, હું એ જ કહેવા માગું છું. નહીંતર આ ખેડૂત આ આ સરકાર જ્યાં સુધી રહેશે ને ત્યાં સુધી મિત્રો ખેડૂત કોઈ દિવસ આગળ આવી શકવાનો નથી, આ લખીને રાખજો. તો વધારે વાત નહીં કરતા, વિડીયાની અંદર પૂર્ણ વિરામ આપું છું. મળીએ કોઈ બીજા વિડીયોની અંદર, રજા આપશો. જય માતાજી.